ઓકે. સાહેબ, આજે પ્રધાનમંત્રીનો જન્મદિવસ અને સ્વચ્છતાના કાર્યક્રમ.
આઝાદી વખતે પૂજ્ય ગાંધી બાપુએ સ્વચ્છતાનો મંત્ર આપ્યો હતો દેશવાસીઓને, પરંતુ એ સ્વચ્છતા એ ભારતવાસીઓનો જીવન મંત્ર બને તેમાંથી ચૂક રહી ગઈ. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ અભિયાનને જન જન સુધી પહોંચાડવા માટે પોતાનાથી શરૂઆત કરી. પ્રધાનમંત્રી પોતે સફાઈનું કામ કરવાનું ચાલુ કર્યું, રસ્તા ઉપર ઉતર્યા અને દેશવાસીઓમાં એ જાગૃતતા લાવ્યા કે આજે ભારતવાસીઓને લાગે છે કે સ્વચ્છતામાં રહેવું એ આપણો અધિકાર છે. સ્વચ્છ રહેવું અને સ્વચ્છતા, જાહેર સ્વચ્છતા જાળવી રાખવી એ આપણી જવાબદારી પણ છે. મોદી સાહેબનો આજે જન્મદિવસ છે. એમણે ભારત દેશને ડેવલપ કન્ટ્રી બનાવવા માટે સરકારના માધ્યમથી અનેક આયામો કર્યા અને લોકજાગૃતિના અનેક કામો તેમના થકી થયા. બેટી બચાવો અભિયાન હોય, શિક્ષણમાં શાળા પ્રવેશ ઉત્સવ હોય, જળ સંચયનું કામ હોય, વૃક્ષારોપણનું એક પેડ મા કે નામ હોય કે સ્વચ્છતાનું કામ હોય અથવા સ્વદેશીપણાની વાત હોય, તો બધા કામો પ્રજા માનસે ઉપાડી લીધા. આજે મોદી સાહેબનો જન્મદિવસ છે. મા જગદંબા એમને ખૂબ શક્તિ આપે અને લાંબુ અને તંદુરસ્ત જીવન આપે એવી લાખો કરોડો ગુજરાતવાસીઓ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સતમ જીવમ સરદમ સાચા અર્થમાં તેમના માટે સાર્થક થાય એવી તમામ ગુજરાતવાસીઓ શુભકામનાઓ પણ પાઠવે છે.